નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટડી ખાતે આવેલ ખારાઘોડા રોડ ઉપર ઉદાસી આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. પરમ શ્રદ્ધેય જગા બાપા એટલે દુખિયાના બેલી, લોકોને પડતી પીડામાંથી મુક્તિ અપાવે છે. આજે તેમની સમાધિએ સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે તેવા જગા બાપાની 12મી પુણ્યતિથિ નિમિત્તે ભાવાંજલિ પરમ પૂજ્ય ગિરિબાપુ, આંતરરાષ્ટ્રીય કથાકાર શિવભક્ત શ્રીના મુખારવિંદે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિના પાવન પર્વ જીવને શિવની એકાંતમ યાત્રા પ્રસંગે ભારત વર્ષના નામી અનામી સંતો, મહંતો, ભક્તો, સેવકોના હર્ષોલ્લાસે દેવાદિદેવ મહાદેવ આરાધના સાધના સાથે ભક્તિમય જીવનના રસાસ્વાદે સંગીતમય અમૃતમય કથા શ્રવણનો અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે સહપરિવાર સહિત પધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. તારીખ 16મી માર્ચથી તારીખ 22મી માર્ચ સુધી આયોજન કરાયું છે, જેમાં શ્રાવણ મહાત્મય શિવ પાર્વતી વિવાહ, રુદ્રાક્ષ મહિમા, લિંગ પ્રાગટ્ય, કાર્તિક ગણેશ પ્રાગટ્ય, ભસ્મા મહિમા, સતી પ્રાહિત જ્યોતિર્લિંગ તથા શિવના મહિમા સહિતના પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે તથા તારીખ 16મી માર્ચના રોજ બપોરે 1 કલાકે ભવ્ય પોથી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 22મી માર્ચ શનિવારે શોભાયાત્રા અને તારીખ 22મી માર્ચ શનિવારના રોજ રાત્રે 9 કલાકે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના નામી કલાકારોના સથવારે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર રમેશભાઈ જાદવ, News7India, Halvad.